નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું મહિલાઓ માટે ખાસ લોન્ચ થયેલી મહિલા સન્માન બચત પત્ર યોજના વિશે, જે પોસ્ટ ઓફિસ દ્વારા ઓફર કરવામાં આવે છે. જો તમે પણ તમારા બચત પર સાત દશાંશ પાંચ ટકાનો ગેરંટીડ વ્યાજ કમાવવા ઈચ્છો છો, તો આ વિડીયો આખો જોવો. અને વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને વિડીયો લાઇક કરી નાખજો, જેથી માહિતગાર વિડીયો બનાવવામાં અમને પણ મજા આવે. ચાલો મિત્રો, આજના વિડીયો તરફ આગળ વધીએ. એક. યોજના શું છે? મહિલા સન્માન બચત પત્ર યોજના ભારત સરકાર દ્વારા બે હજાર ત્રેવીસમાં લોન્ચ કરવામાં આવી હતી અને આ સ્કીમ ખાસ કરીને મહિલાઓ માટે ડિઝાઇન કરવામાં આવી છે. જો તમે સુરક્ષિત અને વધુ વ્યાજવાળી રોકાણ યોજના શોધી રહ્યા હો, તો આ તમારા માટે પરફેક્ટ ઓપ્શન છે. માત્ર બે વર્ષની અવધિ, સાત દશાંશ પાંચ ટકા ઊંચો વ્યાજ દર, ઓછા અને વધુ રકમ બંને માટે ઉપયોગી, સુરક્ષિત અને ગેરંટીડ રિટર્ન. કોણ રોકાણ કરી શકે? આ સ્કીમમાં માત્ર મહિલાઓ જ ખાતું ખોલી શકે છે. જો નાબાલિગ છોકરી છે, તો માતા કે કાનૂની સંભાળક તેના માટે ખાતું ખોલાવી શકે. કેટલી રકમ રોકાણ કરી શકાય? રોકાણ મર્યાદા: ઓછામાં ઓછી એક હજાર રૂપિયા, વધારેમાં વધારે બે લાખ રૂપિયા એક જ ખાતામાં. આનો અર્થ એ છે કે તમે આ સ્કીમમાં મહત્તમ બે લાખ રૂપિયા સુધી મૂકી શકો છો અને ઊંચા વ્યાજદરનો લાભ ઉઠાવી શકો છો. વ્યાજ અને પરત ફાયદા. મહત્વનું છે કે આ સ્કીમ સાત દશાંશ પાંચ ટકા વાર્ષિક વ્યાજ આપે છે, જે તમારું બચત ઝડપથી વધારશે. ચાલો એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ: જો તમે બે લાખ રૂપિયા રોકાણ કરો છો, તો પ્રથમ વર્ષે સાત દશાંશ પાંચ ટકા વ્યાજ પંદર હજાર રૂપિયા. બીજા વર્ષે ફરી સાત દશાંશ પાંચ ટકા વ્યાજ સોળ હજાર એકસો પચીસ રૂપિયા. ટોટલ તમારે બે લાખ એકત્રીસ હજાર એકસો પચીસ રૂપિયા મળશે બે વર્ષ પછી. આ અદ્ભુત છે, કારણ કે સાવ સાધારણ બચત ખાતા કરતાં ઘણી વધુ કમાણી થાય છે. યોજનાની શરતો અને નિયમો. આ યોજનામાં રોકાણ કરતા પહેલા કેટલીક શરતો જાણવી જરૂરી છે. માત્ર એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ. ખાતું એક જ વખત ખોલાવી શકાય છે. માત્ર મહિલાઓ અને યુવતીઓ માટે. સમય પહેલા પૈસા ઉપાડવા માટે કેટલાક નિયમો છે. પૈસા કઈ રીતે ઉપાડી શકાય? જો તમને પૈસાની તાકીદ હોય, તો એક નિશ્ચિત સમય પછી તમારે સમય પહેલા વિથડ્રો કરવાની તક મળી શકે. જો કે આ માટે થોડી શરતો લાગુ થશે. બે વર્ષ પૂર્ણ થયા પછી સંપૂર્ણ રકમ ઉપાડી શકાય. સમય પહેલા વિથડ્રો કરવા માટે નિયમોની ચકાસણી જરૂરી. કેવી રીતે એકાઉન્ટ ખોલવું? હવે સવાલ એ છે કે આ એકાઉન્ટ ક્યાં અને કેવી રીતે ખોલી શકાય? કઈ જગ્યાએ ખોલી શકાય? નજીકની પોસ્ટ ઓફિસ, બધી મોટી રાષ્ટ્રીયકૃત બેંકોમાં. દસ્તાવેજો: Aadhaar card, PAN card, bank passbook અથવા પોસ્ટ ઓફિસ એકાઉન્ટ, બે પાસપોર્ટ સાઇઝ ફોટો. આ દસ્તાવેજો સાથે તમે નજીકની પોસ્ટ ઓફિસમાં જઈને એકાઉન્ટ ખોલાવી શકો છો.
કોને આ સ્કીમમાં રોકાણ કરવું જોઈએ? જો તમે એક મહિલા છો અને રોકાણની સુરક્ષિત અને ઊંચા વ્યાજવાળી તક શોધી રહ્યા છો, તો આ યોજના તમારી માટે શ્રેષ્ઠ છે. ખાસ કરીને ઘરેણી સ્ત્રીઓ, વર્કિંગ વુમન, યુવતીઓ કે જેમની પાસે બચત છે, માતા પિતાને તેમની દીકરી માટે ભવિષ્યનું બચત કરવું હોય, શું આ યોજના તમારા માટે લાભદાયી છે? અત્યાર સુધી આપણે આ સ્કીમની તમામ વિગતો જાણી, પણ શું આ તમારા માટે યોગ્ય છે? ચાલો સમજૂતી લઈએ. જો તમારે ફિક્સ ડિપોઝિટ કરતાં વધુ રિટર્ન જોઈએ, બે વર્ષની અંદર સારું વ્યાજ કમાવવું હોય, સરકારની સુરક્ષિત યોજનામાં રોકાણ કરવું હોય, તો તમારે ચોક્કસપણે આ સ્કીમમાં રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, આ હતી મહિલા સન્માન બચત પત્ર યોજના વિશે સંપૂર્ણ માહિતી. સંક્ષેપમાં, સાત દશાંશ પાંચ ટકા વ્યાજ, બે વર્ષની અવધિ, વધુમાં વધુ બે લાખ રૂપિયા રોકાણ, સમય પહેલા ઉપાડવાની તક એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી ઉપલબ્ધ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને આવી અન્ય મહત્વની બચત યોજનાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.